Welcome back. junagadhમાં અભિનેત્રી પરવીન બાબીના મહેલ કેટલાક ભાગને તોડી પડ્યો છે. તો પરવીન બાબી junagadhના બાબી વંશની વારસદાર હતી અને તેમના પિતા નવાબના દીવાન હતા. જ્યારે દીવાન ચોક ખાતે આવેલી આ ભવ્ય અને વિશાળ પ્રોપર્ટી એ સમયના કારણે થોડી જર્જરિત થઈ ગઈ છે, પરંતુ હજુ પણ અડીખમ છે. છેલ્લા 3-4 દિવસમાં કોઈએ તેના અમુક હિસ્સાને તોડી પાડ્યો, જેને કારણે બાબી વંશના વારસદારો આ અંગે સવાલ કરી રહ્યા છે. નોંધનીય છે કે પરવીન બાબીના મૃત્યુ બાદ તેમની junagadhની તમામ મિલકત અંગે કોર્ટમાં 3 કેસ ચાલી રહ્યા છે. તેમ છતાં આ મિલકતને તોડી પાડવા અંગે પોલીસ કે મનપા કોઈ જાણતું નથી કે વારસદારો માલિકીના પુરાવા સાથે કાર્યવાહી કરશે.
આ જે મિલકત છે, પરવીન બાબીની મિલકત આવેલી છે, જમ્મા દાદીમા વખતની વાત છે. પરવીન બાબીના જે મમ્મી હતા અને એ આજે ડિમોલેશનમાં મતલબ પાડી દીધી છે. તો આ કયા શું છે શું નહીં એ ખબર નથી. આના રેકર્ડ પુરાવા હજી આધાર હજી અમારો કેસ ચાલે છે, આમાં કોર્ટમાં બધા 3 કેસ ચાલે છે અને આ તંત્રએ આમાં ડિમોલેશન કરેલ છે, પણ શું છે શું નહીં એ કોઈને કાંઈ જાણ કરેલી નથી. બાબી એસોસિએશનમાંય ખબર નથી અને આનું કોઈ ટ્રસ્ટ નથી બાબીનું, બરોબર. અને કોઈને કાંઈ જાણ કર્યા વિના આ ડિમોલેશન થઈ ચૂક્યું છે.